નમસ્કાર દોસ્તો, આવો જાણવી અઢાર વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસ ગુરુવારનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આજ નું રાશિફળ સિંહ રાશિના જાતકોનો ખર્ચ વધવાથી સીધી અસર આર્થિક પરિસ્થિતિ પર પડશે. જાણો તમારું રાશિફળ. સિંહ રાશિના જાતકોનો ખર્ચ વધવાથી સીધી અસર આર્થિક પરિસ્થિતિ પર પડશે. જાણો તમારું રાશિફળ. આ વર્ષે આર્થિક દૃષ્ટિકોણથી પરિસ્થિતિ મિશ્ર હશે. આ વર્ષે તમે વધુ ખર્ચ કરશો અને તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે. લગ્નના વચનને કારણે સિંહ રાશિના લોકો માટે આ વર્ષ ઘણું સારું રહેવાનું છે. ગણેશજી કહે છે કે સિંહ રાશિના લોકોનું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક હોય છે. તેમની પર્સનાલિટી રાશિચક્રના સંકેત સિંહ જેવું જ છે. આ રાશિના જાતકો કોઈપણ સ્થળે કે જગ્યાએ પોતાની નામના જતાવીને પુરવાર કરી શકે છે. સામાન્ય રીતે તમારી ઊંચાઈ વધુ હોય છે. સમાજને તમારો દ્રષ્ટિકોણ આપો. તમારી ફિઝિકલ હિલિંગ તમારા ચહેરાની એક વિશેષ આભા છે. કોઈની સામે નમવું તમને ગમતું નથી. સ્વભાવે તમે પેશનથી ભરપૂર, નિર્ભય, ગુસ્સાવાળા, બહાદુર અને સ્વતંત્ર છો તથા તમારા શ્રેષ્ઠ હિતોને ધ્યાનમાં રાખીને જ નિર્ણયો લો છો, પરંતુ તમે અન્ય લોકો સાથેના તમારા સંબંધોમાં અસાધારણ હોવાની અનુભૂતિ મેળવવા માંગો છો. મેનેજમેન્ટ અને લીડરશીપની શક્તિઓ તમારામાં જન્મથી જ રહેલી હોય છે. ફાઇનાન્સ. ગણેશજી કહે છે કે આ વર્ષે આર્થિક દૃષ્ટિકોણથી પરિસ્થિતિ મિશ્ર હશે. આ વર્ષે તમે વધુ ખર્ચ કરશો અને તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડશે. આ વર્ષે તમારે કમાણી વધારવા પર વધુ ધ્યાન આપવું પડશે, નહીંતર તમારે પાછળથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જૂનથી ઓક્ટોબર સુધી તમારી પાસે પૈસાનો સારો સ્ત્રોત રહેશે અને તમે સારા પૈસા એકત્ર કરવામાં સફળ પણ થશો. એપ્રિલ પછીનો સમયગાળો અત્યંત શુભ રહેવાનો છે અને સૂચવે છે કે આ સમયગાળા દરમિયાન તમે એક પ્રોફેશનલ તરીકે અથવા મિત્રો, પ્રોફેશનલ અથવા વ્યાવસાયિક સહયોગીઓ દ્વારા સંપત્તિની વહેંચણીમાં પણ સફળ થશો. જાહેર પ્રેમ અને લગ્ન. ગણેશજીના સંકેત છે કે આ વર્ષે સિંહ રાશિના લોકોના પરિવારમાં સુમેળ રહેશે, પરંતુ ક્યારેક તેમને પારિવારિક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે.
આ વર્ષે સિંહ રાશિના લોકોએ પોતાના માતાપિતાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. સિંહ રાશિના લોકોને લવ પાર્ટનર તરફથી ખુશી મળી શકે છે. પ્રથમ ચાર મહિનામાં કોઈ તમારા જીવનમાં પ્રવેશ કરશે. આ સિવાય લગ્નના વચનને કારણે સિંહ રાશિના લોકો માટે આ વર્ષ ઘણું સારું રહેવાનું છે. ધંધો, નોકરી, વેપાર. ગણેશજી કહે છે કે આ વર્ષ ધર્મ સાથે સંબંધિત હોવાની સંભાવના છે. નવા વર્ષે તમે તમારા કામ પર વધુ ધ્યાન આપશો. જો તમે કોઈ કામમાં વ્યસ્ત રહેશો તો આવકના નવા સ્ત્રોત મળવાના પ્રબળ સંકેતો છે. તમને સંપૂર્ણ લાભ મળશે અને તમારા બિઝનેસ સાથે તમે જોડાયેલા રહેશો. નોકરી ક્ષેત્રના લોકોને સૌથી વધુ સન્માન મળશે. ઉપરાંત વર્ષના ઉત્તરાર્ધમાં કેટલાક પ્રતિકૂળ પરિણામો પણ મળશે, તેથી જોખમ સામે સાવચેત રહેવું. આ સમયગાળા દરમિયાન તમારા દુશ્મનો તમારા માટે અવરોધો ઊભા કરી શકે છે, પરંતુ તમારા કાર્ય પર કોઈ નકારાત્મક અસર નહીં પડે. શિક્ષણ. ગણેશજી કહે છે કે આ વર્ષે અભ્યાસના ક્ષેત્રમાં મિશ્ર પરિણામ મળવાની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા શિક્ષણ અભ્યાસમાં નવલકથાઓ, નોવેલ નો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ ઓછો રહેશે. તમારા અભ્યાસ પર કોઈ કારણસર અસર થશે. જો તમે પરીક્ષા બાદના તહેવારોથી ભરેલા એપ્રિલની તૈયારી કરી રહ્યા છો, તો અંતિમ પખવાડિયું તમારા માટે ખાસ સારું રહેશે. ઉચ્ચ શિક્ષણમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા માંગતા લોકોને વર્ષના અંતિમ તબક્કામાં એટલે કે સપ્ટેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે સારા સમાચાર મળી શકે છે. આરોગ્ય. ગણેશજી કહે છે કે સિંહ રાશિના લોકોને આ વર્ષે સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં જરૂરી છે કે તેઓ તેમના સ્વાસ્થ્ય વિશે પહેલાથી જ સજાગ થઈ જાય. આ સમયગાળા દરમિયાન હાથ, પેટ અને કિડનીને લગતી બીમારીઓથી પીડિત થવાની પ્રબળ સંભાવના છે. આ સિવાય વાયુના રોગો અને સાંધાના રોગોમાં પણ તમારે સાવધાની રાખવાની જરૂર છે. નિયમિત રીતે યોગ કરતા રહો, કારણ કે તે તમારા માટે ઉપયોગી થશે.